ટૂંક સમયમાં આપણી યાત્રા શરૂ થઈ રહી છે. માતાજીના આશીર્વાદ આપણને મળી ગયા છે. માતાજીના આશીર્વાદના શ્રદ્ધાથી આપણે નીકળી રહ્યા છે. હરેક પેન્ડલ માતાજીના નામ પર આપણે મારીશું અને જેમ પેન્ડલ મારશે, માતાજીના નજીક પહોંચીશું આપણે, તો આપણને એક શક્તિ મળશે. તો બસ એ જ શક્તિ આપણને જોઈએ છે માતાજીની. અને બધા ભાવિ ભક્તોને એક જ વિનંતી છે કે માતાજીનો જો તમે પ્રેમ કરતા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય માતાજી જરૂર જરૂરથી લખજો. ટૂંક સમયમાં મારી જર્ની શરૂ થઈ રહી છે 51 શક્તિપીઠની. હું બરોડા ગુજરાતથી છું, પટેલ ઋતુલ સંજયભાઈ, અને હું ટૂંક સમયમાં મારી સાયકલ લઈને યાત્રા શરૂ કરવાનો જઈ રહ્યો છું, એક સંકલ્પ લઈને કે હું યાત્રાથી પાછો આવીશ ત્યારે હું બરોડાની અંદર 51 શક્તિપીઠનો ભંડારો કરીશ, જે ખૂબ જ મોટા પાયે થશે. જો ભાવિ ભક્તો તમને ઈચ્છા હોય કંઈ દાન પુણ્ય કરવાનું, તો મને કોમેન્ટ કરજો, તો હું તમને કંઈક જણાવીશ. ચલો તો તમને આગળ મળીએ આગળની જર્નીમાં. હું સાયકલ લઈને નીકળીશ એ પણ હું તમને બતાવીશ ક્યારે નીકળવાનું છે. જય માતાજી, હર.